તો આ જ મામલા અંગે નિલેશ કુંભાણીના બહેને ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. જગદીશ સાવલિયાનું અપહરણ થયાની તેઓએ અરજી કરી છે. નિલેશ કુંભાણીના બહેન હવે મેદાનમાં આવ્યા છે અને તેઓએ ઉમરા પોલીસ સ્ટેશનમાં આ જ મુદ્દે જગદીશ સાવલિયાનું અપહરણ થયાની અરજી કરી છે.
પછી ત્રણે ત્રણ ટેકેદારો છે, એમણે કલેક્ટર સાહેબને લેખિતમાં એફિડેવિટો રજૂ કરી કે અમારી સહીઓ નથી, એવો એમનો કેસ છે. આ બધું થયું એટલે કલેક્ટર સાહેબે હિયરિંગ માટે નોટિસ આપી અને આજે 4 વાગે અમને બોલાવીને કહ્યું કે તમે આર્ગ્યુમેન્ટ કરી દો. અમે જઈને સમય માંગ્યો એટલે સાહેબે આવતીકાલ સવારે 9 વાગે આર્ગ્યુમેન્ટ કરવાનો સમય આપ્યો છે.
જે ટેકેદારો છે ત્રણે ત્રણ, એમણે સહી નથી કરી એવી એફિડેવિટ ત્યાં થઈ છે. કઈ રીતની દલીલો થશે જે રીતે તમારા પક્ષે અને ભાજપ પક્ષે?
હા, ભારતીય જનતા પાર્ટીની આર્ગ્યુમેન્ટ તો એ મને નથી ખબર. મારી આર્ગ્યુમેન્ટ જે છે એ મારા ડિફેન્સના મુદ્દા છે અને એ ડિફેન્સના મુદ્દા હું અત્યારે ખોલવા નથી માંગતો, કારણ કે એ મારે આવતીકાલે ક્વેસી જ્યુડિશિયલ પ્રોસિડિંગ્સ છે અને રિટર્નિંગ ઓફિસર સાહેબની કોર્ટમાં મારે આર્ગ્યુ કરવાનું છે. એ ડિફેન્સના મુદ્દા હું અત્યારે જનરલ પબ્લિક સમક્ષ આપી દઉં તો ઓપોનન્ટ છે એમને એનો લાભ મળી જાય. હું મારો ડિફેન્સનો મુદ્દો અત્યારે નહીં ખોલું.
ભાઈ, જે રીતે ચર્ચાઓ ચાલી રહી, જો ફોર્મ રદ થાય તો સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ કઈ રીતની તૈયારીઓ?
સાહેબ, હું તો બહુ સામાન્ય વકીલ છું, સુરતમાં વકીલાત કરું છું. મંજૂર થાય તો કંઈ વાંધો નથી, ના મંજૂર થાય તો પાર્ટી નિર્ણય લેશે અને પાર્ટી પાસે સિનિયર એડવોકેટો છે, સારા સારા વકીલો. એ પાર્ટીનું જે ડિસિઝન હશે તે મને અત્યારે નથી ખબર.
બિલકુલ જોઈ શકાય છે, ટેકેદારો છે તેમણે એફિડેવિટ કર્યું છે, ત્યારે એ બાબતને લઈને આવતીકાલે 11 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.